પ્રશ્ન નંબર 1, આગને બુઝાવવા માટે કયો ગેસ છાંટવામાં આવે છે? Option A nitrogen, option B helium, option C carbon dioxide કે ઓપ્શન ડી ઓક્સિજન. સાચો જવાબ છે ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 2, દુનિયાનો બીજો તાજમહેલ કયા દેશમાં આવેલો છે? Option A Bangladesh, option B Netherland, option C Dubai કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન એ બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર 3, ભારતના કયા રેલવે સ્ટેશનમાં માત્ર મહિલા કર્મચારી જ છે? Option A Patna station, option B Matunga station, option C Gorakhpur station કે ઓપ્શન ડી સરાય રોહિલા સ્ટેશન. સાચો જવાબ છે ઓપ્શન બી માટુંગા સ્ટેશન. પ્રશ્ન નંબર 4, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગેરકાનૂની છે? Option A Spain, option B Africa, option C ઉત્તર કોરિયા કે ઓપ્શન ડી ઈરાન. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયા. પ્રશ્ન નંબર 5, દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? Option A Greece, option B Bangladesh, option C Iran કે ઓપ્શન ડી વેટિકન સિટી. સાચો જવાબ છે ઓપ્શન ડી વેટિકન સિટી. પ્રશ્ન નંબર 6, સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Rajasthan કે ઓપ્શન ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 7, કયો સાપ પોતાનો માળો બનાવે છે? Option A rat snake, option B coral snake, option C king cobra કે ઓપ્શન ડી પાયથન. સાચો જવાબ છે ઓપ્શન સી કિંગ કોબ્રા. પ્રશ્ન નંબર 8, બુર્જ ખલીફા બનાવવામાં કેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો? ઓપ્શન એ 15 અરબ ડોલર, ઓપ્શન બી 8 અરબ ડોલર, ઓપ્શન સી 12 અરબ ડોલર કે ઓપ્શન ડી 10 અરબ ડોલર. સાચો જવાબ છે ઓપ્શન બી 8 અરબ ડોલર. પ્રશ્ન નંબર 9, કયા દેશમાં ભીખ માગવી એ એક ગુનો છે? Option A Saudi Arab, option B Pakistan, option C America કે ઓપ્શન ડી ચીન.
સાચો જવાબ છે ઓપ્શન એ સાઉદી અરબ. પ્રશ્ન નંબર 10, કિન્ડર જોય કયા દેશની કંપની છે? Option A Bharat, option B Italy, option C America કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન બી ઇટલી. પ્રશ્ન નંબર 11, પૃથ્વી પરથી ચંદ્ર ઉપર જવા માટે કેટલા દિવસનો સમય લાગે છે? ઓપ્શન એ 3 દિવસ, ઓપ્શન બી 8 દિવસ, ઓપ્શન સી 10 દિવસ કે ઓપ્શન ડી 5 દિવસ? સાચો જવાબ છે ઓપ્શન એ 3 દિવસ. પ્રશ્ન નંબર 12, શ્રી છત્રપતિ સંભાજી મહારાજની તલવારનો વજન કેટલો હતો? Option A 60 kilo, option B 35 kilo, option C 30 kilo કે ઓપ્શન ડી 50 કિલો? સાચો જવાબ છે ઓપ્શન એ 60 કિલો. પ્રશ્ન નંબર 13, હીરાની ખાણ ભારતના કયા રાજ્યમાં આવેલી છે? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Madhya Pradesh કે ઓપ્શન ડી ગુજરાત? સાચો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 14, કયા દેશની પોલીસ ભેંસ ઉપર બેસીને પેટ્રોલિંગ કરે છે? ઓપ્શન એ મરાજો દ્વીપ, option B Sydney, option C Africa કે ઓપ્શન ડી ઉત્તર કોરિયા? સાચો જવાબ છે ઓપ્શન એ મરાજો દ્વીપ. પ્રશ્ન નંબર 15, એક સામાન્ય વિમાન કેટલી ઊંચાઈ પર ઉડે છે? ઓપ્શન એ 8થી 10 કિલોમીટર, ઓપ્શન બી 9થી 12 કિલોમીટર, ઓપ્શન સી 1થી 5 કિલોમીટર કે ઓપ્શન ડી 15થી 20 કિલોમીટર? સાચો જવાબ છે ઓપ્શન બી 9થી 10 કિલોમીટર. પ્રશ્ન નંબર 16, માણસના મૃત્યુ બાદ એનું મગજ કેટલા સમય સુધી કામ કરે છે? Option A 7 minute, option B 9 minute, option C 5 minute કે ઓપ્શન ડી 10 મિનિટ? સાચો જવાબ છે ઓપ્શન એ 7 મિનિટ. પ્રશ્ન નંબર 17, વારે વારે પેશાબ લાગવી કઈ બીમારીનું લક્ષણ છે? ઓપ્શન એ હૃદયની બીમારી, ઓપ્શન બી કિડનીની બીમારી, ઓપ્શન સી ટીબીની બીમારી કે ઓપ્શન ડી થાઇરોઇડની બીમારી?
સાચો જવાબ છે ઓપ્શન બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર 18, કયા જીવનું લોહી સૌથી મોંઘું હોય છે? ઓપ્શન એ કરચલો, ઓપ્શન બી કાચબો, ઓપ્શન સી વીછી કે ઓપ્શન ડી માછલી? સાચો જવાબ છે ઓપ્શન એ કરચલો. પ્રશ્ન નંબર 19, એવો કયો પદાર્થ છે જે પાણીમાં પણ સળગે છે? Option A uranium, option B phosphorus, option C sodium કે ઓપ્શન ડી સલ્ફર? સાચો જવાબ છે ઓપ્શન સી સોડિયમ. પ્રશ્ન નંબર 20, સૌથી પહેલા ચાની ખેતી કયા દેશમાં કરવામાં આવી હતી? Option A Africa, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી ભારત? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને મિત્રો, આવા જ વધારે વિડીયો માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે જ મિત્રો, આ વિડીયોને લાઇક પણ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.